હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા માર્કેટયાર્ડમાં હરાજીમાં ઘઉંને લઈને આવેલા ખેડૂતો અને વેપારીઓ વચ્ચે ભાવ બાબતે હોબાળો થયો હતો. તે બાબતે મોડાસા માર્કેટયાર્ડ ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ અને ડિરેક્ટર વિમલભાઈ પટેલ સહિત કર્મચારીઓએ ખેડૂતો સાથે ચર્ચાઓ કરી હતી. ત્યારે ભાવ બાબતે થયેલ હોબાળાની અસમજને દૂર કરીને હરાજી શરૂ કરીને પોષણક્ષમ ભાવ મળતા સંતોષ થયો હતો. જેમાં સરકારના ટેકાના નક્કી કરેલ પ્રતિમણે 485 ભાવ કરતાં પણ વધુ ભાવ મોડાસાના વેપારીઓએ હરાજીમાં આપીને ખેડૂતોએ રાજીખુશીથી વેપારીઓને ઘઉં વેચાણ કરતા ખુશી અનુભવી રહ્યા હતા અને હરાજીમાં ઘઉંના નીચા ભાવ બાબતે થયેલ હોબાળાનો સુખદ અંત આવ્યો હતો અને હરાજી ચાલુ કરીને ખેડૂતોએ ક્વોલિટી મુજબ ઘઉંના પ્રતિમણે 485થી લઈ 535 સુધીના ભાવે ઘઉંની વેચાણ કરીને સારો ભાવ મળતા હોવાનું જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Patel મૌલિક રામાભાઈ, ગામ ટિસ્કી, તાલુકો માલપુર. આજે જે સવારે મોડાસા માર્કેટ યાર્ડની અંદર નીચો ભાવ ખેડૂતોનો ઘઉંનો આપવામાં આવ્યો હતો, એ પછી ખેડૂતે હલ્લાબોલ કરી હતી અને ગેટ આગળ જે બેઠક કરી હતી. પછી બાદમાં ચેરમેન આવીને સમાધાન કર્યું હતું. પછી ભાવનું થોડીક એણે વાત કરી, પછી ફરીથી પાછું જો ભાવ નીચો થયો એટલે ફરીથી ચેરમેન બોલાય અને ફરીથી હરાજી ચાલુ કરી અને જે તે નિકાલ જે ચર્ચાસ્પદ વાત થઈ હતી એનો નિકાલ નિવેડો આવી ગયો છે અને ચેરમેન શ્રી, વ્યવસ્થાપક કમિટીએ અને ખેડૂતે સારો સહકારીને સમાધાન કરેલું છે એ વાતનું. અને અમે મોડાસા માર્કેટની અંદર હું મારા પોતાના 491 અને બીજા 520થી ઉપર પણ ભાવ મોડાસા માર્કેટના વેપારીઓ લીધેલો છે. અને જે કોઈ બાબતનો જે આજે સવારે જે માર્કેટ યાર્ડનો જે પ્રશ્ન હતો એ અત્યારે નિવેડો એનો આવી ગયેલો છે અને સારું પણ અમને માર્કેટ યાર્ડના બોર્ડે સારું અમને મદદ ખેડૂતો તરફી કરેલું છે.
Vimal Patel, director, Modasa market yard. આજ રોજ મોડાસા માર્કેટ યાર્ડમાં સવારે 9 વાગે શરૂ કરવામાં આવેલી ઘઉંની હરાજીમાં ઘઉં લઈને આવેલા ખેડૂતોને ભાવ બાબતે સંતોષ ના થતા ઘઉંના ભાવ બાબતે ખેડૂતો અને વેપારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને એ બોલાચાલીના અંતે ખેડૂતોએ હરાજી રોકી. તે પછી આ જાણ મોડાસા માર્કેટ યાર્ડના ચેરમેન રાજેન્દ્રભાઈને થતાં રાજેન્દ્રભાઈ તાબડતોડ મોડાસા માર્કેટ યાર્ડમાં હાજર થઈ અને ખેડૂતોના પ્રશ્નોનો હલ લાવવા માટે પ્રયત્ન કર્યો હતો. એટલે ફરી હરાજી ચાલુ કરી અને ખેડૂતોને સંતોષકારક ભાવ બાબતમાં સંતોષ મળે એ રીતના અને વેપારીઓને સાથે રાખી અને આજની હરાજી નિર્વિઘ્ને પૂર્ણ કરી અને ખેડૂતો પણ ભાવ બાબતે સંતોષકારક એમને ભાવ મળ્યો. તો આમ જોવા જઈએ તો ગુજરાત સરકારે ઘઉંના ટેકાના ભાવ 485 રૂપિયા પ્રતિ મણ નક્કી કરેલો છે, બરાબર. આ ભાવ બાબતની જે વેપારીઓ અને ખેડૂતો વચ્ચે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, તો વેપારીઓ અને ખેડૂતોમાં ખેડૂતોએ નું કહેવું એવું હતું કે ભાઈ, ઘઉંનો ભાવ તમે 500 રૂપિયા નીચામાં નીચો ત્યાંથી હરાજી ચાલુ કરો. વાસ્તવમાં ગુજરાત સરકારે ટેકાનો ભાવ 485 બાંધેલો હતો અને ક્વોલિટી પ્રમાણે વેપારીઓ ભાવ બોલી રહ્યા હતા, બરાબર. ખેડૂત કેવી રીતના અનાજ પકવે છે, હું પણ પોતે ખેડૂત છું, ખેડૂતની વ્યથા હું પણ જાણું છું. એ પછી ચેરમેનશ્રીનો ફોન મારા ઉપર આવ્યો અને હું અહીં હાજર થઈ અને ખેડૂતો અને વેપારીઓનું સમાધાનકારી વલણ કરી ખેડૂતોને એમના ઘઉંનો પાકનો ભાવ પણ એમને સંતોષ મળે એ રીતના હરાજીની કામગીરી પૂર્ણ કરી ખેડૂતોને સંતોષગીરી કામગીરી કરીને રવાના થયા.